કામરેજમાં તૂટેલા રસ્તા, ઉભરાતી ગટર અને રખડતા ઢોરથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે વિપક્ષી નેતા અને આમ આદમી પાર્ટીએ નવતર વિરોધ કરવા માટે એપ્રન પહેરી અને આ વિરોધ કરી તંત્રને ઢંઢોળ્યું હતું. હવે જોઈએ સુરત બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજ ગ્રામ પંચાયતના તંત્રમાં પણ જાણે કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠું હોય, તદ્દન નિષ્ક્રિય, નિષ્ફળ નીવડ્યું છે એવો આક્ષેપ જેડી કથિરિયા, કે જેઓ તાલુકા પંચાયતના વિપક્ષી નેતા છે, તેમણે કર્યો હતો. કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષી નેતા કથિરિયાએ આજે ભાજપ શાસક સામે મોરચો માંડ્યો છે. જેડી કથિરિયા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ એકસંપ કરી કામરેજ ખાતે એક પ્રદર્શન કર્યું હતું, જેમાં તૂટેલા રોડ, રસ્તા, ઉભરાતી ગટર, રખડતા ઢોરના ફોટાવાળા એપ્રન પહેરી અને વિરોધ પ્રદર્શિત કરીને નવતર પ્રયોગ કર્યો હતો, જેમાં લખ્યું હતું કે કામરેજની ઉભરાતી ગટરથી લોકો પરેશાન છે, તૂટેલા રસ્તાથી પણ લોકો પરેશાન છે, રખડતા ઢોરથી લોકો પરેશાન છે. ઠેક ઠેકાણે પડેલી ગંદકીમાં ભાજપના ઝંડા પણ રોપવામાં આવ્યા હતા, જે સ્થાનિક રહીશોમાં એક સવાલ પેદા કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કામરેજમાં લોકો તૂટેલા રસ્તા, ઉભરાતી ગટર અને રખડતા ઢોરથી પરેશાન છે, ત્યારે ગ્રામ પંચાયત છે એ સંપૂર્ણપણે સુવિધા આપવામાં નિષ્ફળ નીવડી છે. ત્યારે આમ આદમી પાર્ટી અને વિપક્ષી નેતાના સંયુક્ત પ્રયાસથી હાથમાં બેનર ધારણ કરી, એપ્રન પહેરી અને આ નવતર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને કામરેજને રૂડું રૂપાળું બનાવવા માટેના પ્રયાસો પણ થાય તેવી માંગણી કરવામાં આવી હતી.
આમ તો કહેવત છે કે કાદવમાં કમળ ખીલે, એટલે આજે કાયદેસર અહીંયા કાદવમાં જ અમને રાખે છે. અમારી આખી કામરેજની જનતાને કાદવ કીચડમાં રાખે છે, એટલે કાદવમાં અમને એવું થયું કમળ ખીલાવીએ.